એના કારણે સમસ્ત ગુજરાતની પ્રજાને વિજયભાઈ પ્રત્યે જે લાગણી મમતા અને પ્રેમ હતો એનાથી તેઓ ગુજરાતની પ્રજા વધારે દુઃખી અને વ્યતીત થઈ છે ખાસ કરીને રાજકોટની પ્રજા માટે થઈને તો એ રાજકોટના હરતા ફરતા કાર્ય કરતા હતા અને તમામ લોકો માટે થઈને એ વ્યક્તિ નિર્વિઘ્ન રીતે સંપૂર્ણ પોતાના કામ પાડતા હતા રાજકોટના પ્રજાજનોએ વિજયભાઈ રૂપાણીને જે કામ સોંપેલા એ તમામ કામ એને હસ્તા બોર્ડે વિના વિઘ્ને પૂર્ણ કરી અને પ્રજાકીય જીવનની અંદર રાજકોટના મેયર હતા ત્યારે મેયર તરીકે પણ ગુજરાતના કામગીરીની ગોઠવણી એવું ક્યારેય બન્યું જ નથી વિજયભાઈ રૂપાણીએ પોતાનો સક્રિય સ્વભાવ અને એની ચંચળતા અને એની નિપુણતાના કારણે એ પ્રજાને ખૂબ જ સંતોષ આપ્યો છે પ્રજાના ખૂબ જ કામ કર્યા છે

ઇમરજન્સી વખતે અમારી સાથે સાબરમતી જેલમાં અંદાજે સાડા અગિયાર મહિના સુધી વિજયભાઈ રૂપાણી એ ત્યાં રહ્યા હતા જેલની અંદર રહેવું એટલે ગમે એ માણસ પોતાનો હિંમત ઓગળી જાય અને નાસી પાસ થાય પણ વિજયભાઈ રૂપાણી હિંમતથી અને સાથી કાર્યકર્તાને હિંમત આપી અને મતદાનગીથી એ સાથે રહ્યા હતા જેલના સાડા અગિયાર મહિના જેલમાં વ્યતીત કરી અને નાની ઉંમરમાં સૌથી સક્રિય કાર્યકર્તા તરીકે વિજયભાઈએ પોતાનું યશસ્વી કાર્ય પ્રજાને અને લોકોને સાચવવાનું કરી બતાવ્યું હતું આવી બિરલ વ્યક્તિ જે ગુજરાત માટે અદ્વિતીય છે એવી બિરલ વ્યક્તિનું જ્યારે મૃત્યુ થાય ત્યારે એ દુઃખદ થાય ગઈ વિજયભાઈને જ્યારથી હું પરિચયમાં આવ્યો છું અને અમે જ્યારથી એક પરિવારના સભ્ય તરીકે કામ કરેલ છે ત્યારે મુખ્યમંત્રીનું પદ મૂક્યા પછી પણ એવો પંજાબના કાર્યકારી કારભારી હતા અને દિલ્હીની અંદર પણ અમુક વિસ્તાર એમને સંભાળેલો હતો દિલ્હીનો વિસ્તાર અને પંજાબના વિસ્તારની અંદર એ ખૂબ જ કાર્યશીલ હતા અને પોતાની પંજાબની સોંપેલી કામગીરી સંભાળી અને ક્ષણિક સમય માટે થઈને જ્યારે તે આવ્યા અને ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા ત્યારે આ બનાવ બન્યો આ બનાવ ખૂબ જ દુઃખદ છે અને આપણે એમ કહીએ કે દુશ્મન વગરની વ્યક્તિ કોઈ પણ જાતના વિવાદ વગેરેની વસ્તી વ્યક્તિ એ મળવી મુશ્કેલ છે તો વિજયભાઈ ને કોઈ દુશ્મન હતો નહીં અને કોઈ દિવસ કોઈ સાથે કોઈ વિવાદ હતો નહીં વિજયભાઈએ તમામ સમસ્યાઓનું સંવાદથી નિરાકરણ કરી પ્રજાને સંતોષ આપ્યો છે આવા વિરળ વ્યક્તિ અને દુશ્મન વગરની વ્યક્તિને હું મારા વતી શ્રદ્ધાંજલિ આપું છું અને કાર્યકર્તાને પણ કહું છું કે વિજયભાઈએ પોતાના જીવનની અંદર જે સક્રિયતા દાખવી અને પ્રજાકીય કામ કર્યા છે